જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
અમૃત પુષ્પ સંશોધક સ્વ દિનેશભાઈ આર વિઠલાણી, દ્વારકાનું જુનાગઢ વિતરણ કેન્દ્ર અને રાજકોટ વિતરણ કેન્દ્રથી હું સમીરભાઈ ભીમાણી, મમતાબેન ભીમાણી. આજે એક રિપીટ પેશન્ટ આવ્યા છે, તો એમના મોઢેથી જ સાંભળીએ. શું નામ તમારું?
વરસિંહભાઈ. વર્ષ
અને શું તકલીફ માટે અમૃત પુષ્પ લઈ ગયા હતા?
ગેસ, એસિડિટી, માથું દુખતું, એના માટે હું લઈ ગયો હતો. પણ એના માટે બહુ, હા, મને પચાસ ટકા રિઝલ્ટ આવ્યું છે.
બરાબર છે. બરાબર. તમારે હવે આ બધી સમસ્યા હતી એ કેટલાક સમયથી હતી?
હા, લગભગ ત્રણ વર્ષથી હતી મને.
ત્રણક વર્ષથી હતી.
હા હા એટલે હા, બે બોટલ પૂરી કરી છે.
પછી તમે અમૃત પુષ્પ લઈ ગયા. આપણે કેટલી બોટલ પૂરી થઈ? બરાબર. હવે અત્યારે શું પરિસ્થિતિ છે બે બોટલના પર?
અત્યારે પચાસ ટકા રાહત છે મને એને.
બરાબર. શ્વાસમાં,
શ્વાસ નથી બહુ ચડતો, ગેસ નથી બહુ થતો મને, કળતર ને એવું બધું ફાયદો થઈ ગયો મને.
ગેસમાં, કળતર ને એવું બધું થતું એમાં? બરાબર છે. અને હવે તમે ત્રીજી બોટલ, કેટલા ટકા ફાયદો થઈ ગયો છે?
ત્રીજી બોટલ લેવા આવ્યો છું. પચાસ ટકા જેવો ફાયદો થઈ ગયો છે મને.
ઘણું બધું રિઝલ્ટ કહેવાય. દ્વારકાધીશની કૃપા. જય દ્વારકાધીશ.
હા, જય દ્વારકા.